આજનો વીડિયો એટલે કે એક બે મિનિટનો હશે અને તમે જે મને પ્રશ્નો પૂછ્યા હતા એનો જવાબ તમને આપીશ. શું કરીશ? પ્રશ્નોનો જવાબ તમને આપીશ. તમે બધા જ જે જે એસઆરપીએફમાં જેમને એસઆરપીએફમાં મળ્યું છે એ બધા જ ક્વેશ્ચન કરી રહ્યા છે કે રાકેશભાઈ, આ તો એસઆરપીએફમાં છે તો પછી પ્રમોશન આવે કે નહીં આવતું? પછી પેલા શું કહેવાય, આમ લીકા પાડેલા હોય, પછી એક સ્ટાર, બે સ્ટાર, ત્રણ સ્ટાર એવું કંઈક આવે, એ બધું તમને કહું, પણ થોડી વાર રાહ જોજો. અને તમે જો મારી ચેનલ પર આવતા હોય, વીડિયો જોતા હોય તો દોસ્ત, હું ગામડાનો છું, ઘરે હોઉં ત્યારે આપણી લાઈફસ્ટાઈલ એ બતાવતો હોય કે ઘરે આપણે કામ શું કરીએ છીએ, આપણા ફેમિલીમાં કોઈ શું કરે છે, કોણ શું છે, બધું એ ખેડૂત છે તો બતાવીએ. તો મિત્રો, એ તો બધું થયા કરે. અને આ પ્રશ્ન તમને, સોરી, આ પ્રશ્નનો જવાબ તમને આપવો હતો એટલે મેં કીધું આજે એક બે મિનિટનો વીડિયો બનાવીને તમને શેર કરું અને તમે જે જાણકારી મેળવવા માંગતા હતા એ તમને મળી જાય. મિત્રો, આપણે વધારે શું કરીએ, રાહ નહીં જોતા. રાહ નહીં જોતા એટલે કે સીધા આપણે જે પ્રશ્ન હતો એનો સોલ્વ કરીશું. એ પહેલાં સૌથી પહેલાં તમને કહી દઉં કે તમે મારી ચેનલ પર આવ્યા છો, તમે મારી યુટ્યુબ ફેમિલીના મિત્રો છો, ભાઈ બહેન બધા, તો પછી તમારું દિલથી હું સ્વાગત કરું છું. અને તમે એવું કહો છો કે રાકેશભાઈ અમે તો મજામાં છીએ, મસ્ત છે, તો હું બી મજા અને મસ્ત છું. તો હા, એ પ્રશ્ન હતો કે સ્થાયી સ્થાયી ગ્રુપ એટલે કે બધા સ્થાયી ગ્રુપ ના હોય દોસ્ત, કારણ કે SRPF નામ જ તમને ખબર છે કે સ્ટેટ રિઝર્વ પોલીસ પર એક જગ્યાએથી બીજી જગ્યાએ, એમ સીઆરપીએફમાં કેવા હોય ત્રણ ત્રણ મહિને બદલે એવી રીતના હોય. પણ તો બી મેટ્રો છે, આપણે મેટ્રો ગાડી જઈ છે ત્યાં બી સ્થાયી છે, એટલે મતલબ ત્યાં એક જગ્યા પર રાખે છે. અને ત્યાં ફાયદો તમને શું થાય કે ફેમિલી હંગાત તમારે રહી શકાય. બાકી જો તમે ત્યાં તમને ટીએ બીએ ના મળે, માની લો કે ગાંધીનગર હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, તમને પાંચસો સાતસો રૂપિયા મળતું હોય ટીએ, તો મહિનાનું કે પંદર વીસ હજાર રૂપિયા મળે, એ ના મળે તમને જો ગ્રુપમાં રહેવા માંગતા હોય તો. અને બહાર રહો અને ફરો, મોજ મસ્તી. મિત્રો, જીવનમાં થોડી ઘણી તકલીફ તો પડે યાર, એવું ફરવામાં એટલી બધી કાંઈ ટેન્શન નહીં લેવાનું કે અમને એસઆરપી મળે ગયું છે તો હાવ દુઃખી થઈ ગયા કે અમે શું કરીશું, કેટલું ફરીશું. એમ તો દુઃખી ના થવાય, મોજ કરાય, મસ્તી કરાય. બાકી તો બીજું પ્રશ્ન તમે શું પૂછ્યો તો એ કે સ્થાયી ગ્રુપને એના વિશે અને પ્રમોશન. પ્રમોશન તો મિત્રો પોલીસ જ છીએ. હા, આપણે ટ્રેનિંગ પૂરી થાય આપણી એસઆરપીએફની ટ્રેનિંગ, સીધા તમે ફૂલ પેમાં આવી જાઓ, તમને કેન્દ્ર લેવલનો પગાર મળતો હોય, સેલેરી મળતો હોય અને તમને વર્દી મળતી હોય, બ્લેક પટ્ટો મળે, એટલે કે SRPF રિઝર્વ પોલીસમાં તમે છો, તો પછી પ્રમોશન કેમ ના થાય બોલો? તમે સીધા કોન્સ્ટેબલમાંથી બની શકો હેડ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલમાંથી તમે એએસઆઈ, પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી, બધું તમારી જ્યાં સુધી ઉંમર રહે, મતલબ અઠ્ઠાવન વર્ષના તમે થાઓ ત્યાં સુધી જે પ્રમોશન તમારું મળવું હોય એ બધું જ મળે. એવું કાંઈ ટેન્શન નહીં લેવાનું કે અમને પ્રમોશન મળશે કે નહીં મળશે. તમારે જો ચેતક કમાન્ડો કે બીજા ફોર્સમાં જવું હોય ને, બીજી ફોર્સ છે ઘણી બધી યાર, આપણે અંદર અંદર બધું આવતું જ હોય, ભરતી પડતી હોય, જે નોકરી કરતા હોય એમના માટે ચેતક કમાન્ડો હોય, પછી આપણે પેલું શું કહેવાય ઘોડા ભગાવવાના ને દોડાવવાના ને એવું બધું ઘણા બધા એમ કોર્સ આવતો હોય, એમાં જવાય. એટલે એ તો તમે નોકરી લાગી જશો ને કંપનીમાં જશો ને સીધા, એટલે આયા કરશે એમ એક એક બે બે મહિને અલગ અલગ કોર્સ આવે, એમાં તમારે જવાનું, જ્યાં યોગ્ય લાગે એમાં જતા રહેવાનું. કમાન્ડો કરી તમારે કમાન્ડોમાં જોઈએ તો બી. તો આજની જાણકારી એટલી જ તમારે, સોરી, તમને મારે જણાવવાની હતી. અને તમારે ક્વેશ્ચન એ હતો કે રાકેશભાઈ હમ આવું ડાઉટ થોડો હતો એ અમને ક્લિયર થઈ ગયો, એટલે પ્રમોશન થાય એવું બધું ટેન્શન નહીં લેવાનું. આવો વીડિયો તમને ગમ્યો હશે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, દિલથી કરજો, દિલથી જ કરવાનું કોઈ બી કામ. અને તમે SRPFમાં હવે આવ્યા છો અને નોકરી મળી છે તો તમે દિલથી નોકરી કરશો, મજા એટલી આવશે ને કે આના સિવાય બીજી નોકરી તમને નહીં મળે, મજા આવે, સમજ્યા? બાકી મોજ માનશો તો મજા છે, બાકી તમે દુઃખી થશો તો બધા દિવસ દુઃખી રહેશો. કારણ કે આમાં જેટલી જવાબદારી આવે છે ને એટલી તો પોલીસમાં તો તમે એમ ગણી ના શકો કે બહુ બધી જવાબદારી એમ. સોરી સોરી આપણે શું કહેવાય SRPFમાં કશું જવાબદારી શું છે જ નહીં યાર, કશું એમાં કંઈ નહીં. આપણે ડ્યુટી કરવાની ચોવીસ બાર કલાકની, બિંદાસ કરો અને શાંતિથી કરો એવું છે, બીજું તો કંઈ નથી. બાકી તો આપણે એમ હર રોજ વખતે વીડિયો બનાવતા હોય, તમને શેર કરીએ અને તમને જાણકારી આપીએ, એટલે તમને લાગે કે રાકેશભાઈ એમને જે જણાવે છે મજા છે બસ. બાકી આપણે ફરી ક્યારેક મળીશું. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. બાકી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય.